હેલો મિત્રો, જય હિન્દ, જય ભારત. તો મિત્રો, Rajkot Physical Academy માં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હવે આપણે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી વિશે આ વિડીયોમાં વાત કરવાના છે. તો મિત્રો, વિડીયો પૂરેપૂરો એન્ડ તક જોતા રહીએ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં પહેલી વાર હોય અને પહેલી વાર વિઝિટ થઈ હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવતા બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતી ડિસેમ્બરમાં આવવાની છે એવા અત્યારે હાલમાં સોશિયલ મીડિયામાં પોસ્ટ અને વિડીયો ચાલી રહ્યા છે. તો મિત્રો, અત્યારે હાલમાં કોઈ ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ઓફિશિયલ વેબસાઇટ ઉપર અત્યારે હાલમાં કોઈ નોટિફિકેશન આવી નથી. તો મિત્રો, આપણે કાંઈ એના વિશે હું પૂરેપૂરું તમને કહી ના શકું. જ્યારે એની નોટિફિકેશન આવશે ત્યારે હું ડિટેલ વાઇઝ પૂરેપૂરો વિડીયો બનાવીશ. પણ મિત્રો, અત્યારે હું તમને એટલું કહેવા માગું છું કે તમારે જો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ બનવું જ હોય, તમે ભરતીની રાહ જોવામાં તમે અત્યારથી તમે બે ત્રણ કલાક વાંચવા માંડો, ધીમે ધીમે ગ્રાઉન્ડમાં જવા માંડો, ધીમે ધીમે તમે ગ્રાઉન્ડની આદત પાડો અને પ્રોપરલી તૈયારી કરશો તો જ તમે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ બની શકશો. કારણ કે અત્યારે હાલમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની ભરતીનો એટલો બધો એવો ક્રેઝ થઈ ગયો છે કે દસ હજારની વેકન્સી હોય તો તેર ચૌદ લાખ આજુબાજુ ફોર્મ ભરાય છે. તો મિત્રો, જ્યારે તમારે ભરતી આવે અને ત્યારે તમે ફોર્મ ભરશો અને ત્યારે તમે તૈયારી કરવા લાગશો ત્યારે તમારી આગળ ઘણા બધા એવા ભાઈઓ છે કે તમારી બહુ આગળ નીકળી ગયા છે. તો મિત્રો, તમારે જો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ બનવું જ હોય તો મારું એટલું સજેશન છે કે તમે ભરતીની રાહ જોવામાં અત્યારે તમે ત્રણ ચાર કલાક રીડિંગ કરવા માંડો અને ક્યારેક ક્યારેક તમે ગ્રાઉન્ડમાં જવા માંડો. પછી તમારા ફોર્મ ભરાઈ જાય ત્યારે તમે પ્રોપરલી એક તમે શેડ્યુલ બનાવી નાખો કે મારે સવારમાં એટલો ટાઈમ ગ્રાઉન્ડમાં આપવાનો છે, એટલી કલાક વાંચવાની છે. એવી રીતે તમે તૈયારી કરો તો જ તમે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલમાં પાસ થશો. કારણ કે નકર ઘણા બધા એવા ભાઈઓ છે કે ઘણા વર્ષોથી મહેનત કરે છે, તો તમારે એ વ્યક્તિની હારે રહેવા માટે તમારે અત્યારથી તમારે મહેનત ચાલુ કરવી જોઈશે. બીજું કે ઘણા બધા વ્યક્તિને એક્ઝામ બહુ વીક હોય છે, તો અત્યારથી તે વ્યક્તિ ત્રણ ચાર કલાકની જગ્યાએ બે ત્રણ કલાક વધારી દે અને નજીક ભરતી આવે ત્યારે તમારે ક્લાસીસ પણ જોઈન કરી લેવા જોઈએ. અને ઘણા બધા ભાઈઓને પચીસ મિનિટમાં ગ્રાઉન્ડ પાસ થઈ જતું હોય જ્યારે પ્રોપરલી એના ગ્રાઉન્ડમાં ટ્રેનિંગ કરતા હોય ત્યારે, અને પોલીસની ભરતીમાં જાય ત્યારે તે વ્યક્તિ ફેલ થતા હોય છે. તો તે ભાઈઓને પણ મારું એ જ સજેશન છે કે તમે ગ્રાઉન્ડમાં તૈયારી કરો ત્યારે તમે બાવીસ મિનિટની બાવીસ મિનિટમાં પાંચ કિલોમીટર પૂરું થાય એવી રીતે તમે ટ્રેનિંગ કરો તો તમને આત્મવિશ્વાસ આવી જશે અને પોલીસનું ગ્રાઉન્ડ આરામથી પાસ થઈ જશે. અને જો તમારે બાવીસ મિનિટ ટાઈમ આવી જતો હોય તો તમે એની અંદર જવાની ટ્રાય કરો. તમે જ્યારે પચીસ, ઘણા ભાઈ એવો હોય કે પચીસ મિનિટમાં ટાઈમ આવી જતો હોય ત્યારે એ ટ્રેનિંગ એની ત્યાં સ્ટોપ કરી દેતા હોય છે. પછી જ્યારે ભરતીમાં જાય ત્યારે ટાઈમિંગ વધી.